નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ 12ની અંદર સૌથી સારા માર્ક્સ લાવી અને સારી સારી કોલેજની અંદર એડમિશન લેવાનું તમામ વિદ્યાર્થીઓનું સપનું હોય છે. પરંતુ આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થી મિત્રોને ધોરણ 12ની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય એમના માટે કયા કેરિયર ઓપ્શન છે એના વિશે, અને જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 12ની અંદર ફેલ થયા હોય અને પૂરક પરીક્ષા આપીને પાસ થનાર હોય એ વિદ્યાર્થીઓ માટે કયા કયા કેરિયર ઓપ્શન બેસ્ટ છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. આ વિડીયો તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હતાશ થઈ જતા હોય છે એમના થોડા માર્ક્સ આવે તો. આજના આ વિડીયો અંત સુધી જોજો, તમને હું બેસ્ટ કેરિયર ઓપ્શન છે એના વિશે ઇન્ફોર્મેશન આપીશ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ 12માં ઓછા માર્ક્સ આવે છે, ચિંતા ના કરશો, આપની પાસે ઘણા સારા વિકલ્પ છે. એટલે કે ઓછા માર્ક્સ આવવાથી હતાશા મળે એ સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ એની અંદર તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારા જોડે હજુ પણ ઘણા બધા ઓપ્શન છે એ અવેલેબલ છે. ધોરણ 12નું રિઝલ્ટ હમણાં થોડા દિવસ પહેલાં જાહેર થયું. આ વર્ષે ઘણા તેજસ્વી વિદ્યાર્થીઓ 12મા ધોરણમાં ખૂબ જ સારા માર્ક્સ મેળવ્યા છે. સારા માર્ક્સ મેળવવા માટે જરૂર જરૂર મહત્ત્વની બાબત છે, પરંતુ તે ચોક્કસપણે વિદ્યાર્થી જીવનની એકમાત્ર સિદ્ધિ તો નથી જ. એટલે કે તમને સારા માર્ક્સ મળે એ ઘણી સારી બાબત છે, પરંતુ સારા માર્ક્સ નથી મળ્યા તો એ તમે કોઈ આમ ખોટી ખૂબ જ મોટી અસફળતા મળી ગઈ હોય એવું નથી. પરીક્ષામાં જો તમે સારા માર્ક્સ સ્કોર કરો છો તો ખૂબ જ સરસ, પરંતુ જો તમે તેમ ન કરી શકો તો પણ તમારા માટે ઘણા બધા વિકલ્પ બચે છે અને સારામાં સારી કારકિર્દીમાં તમે જઈ શકો છો. 12મા ધોરણમાં ઓછી ટકાવારી મેળવ્યા પછી કારકિર્દીના ઘણા વિકલ્પો છે, જેમાંથી કેટલાક અભ્યાસક્રમ અને કારકિર્દીના વિકલ્પો હું તમને ઇન્ફોર્મેશન અહીંયા આપવાનો છું. એટલે કે ધોરણ 12ની અંદર ઓછા માર્ક્સ આવ્યા પછી પણ ઘણા બધા વિકલ્પો વધે છે, જેની ઇન્ફોર્મેશન આપણે એક પછી એક કરી અને આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો જેની અંદર પહેલો ઓપ્શન છે એ છે ફેશન ડિઝાઇનિંગ. આ ખૂબ જ ટ્રેન્ડિંગ કેરિયર છે અત્યારે. ફેશન ડિઝાઇનિંગ એ ગતિશીલ અને સર્જનાત્મક ક્ષેત્ર છે, જે વર્તમાન ફેશન ટ્રેન્ડ, સૌંદર્ય પરિધાન વિશે માહિતી અને નવીનતા ધરાવતા વ્યક્તિઓ માટે 12મા ધોરણમાં ઓછી ટકાવારી મેળવ્યા પછી પણ અસંખ્ય કારકિર્દી વિકલ્પ પૂરા પાડે છે. જો તમને હંમેશા સરસ રીતે તૈયાર થઈને ફરવાનું ગમતું હોય, તમને ફેશન ઇન્ડસ્ટ્રીમાં લેટેસ્ટ ટ્રેન્ડ શું છે, લેટેસ્ટ ટ્રેન્ડ શું ચાલે છે એની ખબર હોય અને કપડાને સારી ડિઝાઇન કરવાની આવડત ધરાવતા હોય તો તમે ફેશન ડિઝાઇનના કોર્સમાં જોડાઈ શકો છો. આ ક્ષેત્રમાં અંડર ગ્રેજ્યુએટ અભ્યાસક્રમ માટે અરજી કરવા માટે તમારે સરેરાશ 45% માર્ક્સ હોવા જરૂરી છે. એટલે કે જો તમે ધોરણ 12ની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય અને તમને ફેશન ક્ષેત્રે ઇન્ટરેસ્ટ હોય અને તમારા 45% જેટલા માર્ક્સ આવેલા હોય તો ફેશન ડિઝાઇનિંગ એ તમારા માટે એક ખૂબ જ સારું કેરિયર છે એ બની શકે છે. જો તમે આની અંદર ન જવા માગતા હોય તો એના પછીનો ઓપ્શન છે એ છે વેબ ડિઝાઇન. આજના ડિજિટલ યુગમાં દરેક નાના મોટા વ્યવસાય માટે વેબસાઇટ જરૂરી બની ગઈ છે. લોકો કોઈપણ વ્યક્તિ, વસ્તુ વિશે માહિતી મેળવવા માટે વેબસાઇટ અચૂક વિઝિટ કરે છે. જો તમારી પાસે આ ફિલ્ડમાં ડિગ્રી હોય તો વેબ ડિઝાઇનર તરીકે કારકિર્દી બનાવી શકો છો. ભારતમાં ઘણી કોલેજો છે જે આ વેબ ડિઝાઇનિંગમાં બીએસસી અથવા બીડીએસનો કોર્સ કરી શકાય છે. આ પ્રકારના કોર્સ માટે એડમિશન પ્રક્રિયામાં માર્ક્સ આધારિત કટ ઓફ લિસ્ટ હોતું નથી, જેથી ઓછા માર્ક્સ મેળવવા વિદ્યાર્થીઓ પણ આની અંદર કારકિર્દી છે એ બનાવી શકે છે. જો તમને કોડિંગ અને જે અલગ અલગ લેંગ્વેજ હોય એ શીખવામાં ઇન્ટરેસ્ટ હોય તો તમે વેબ ડિઝાઇનની અંદર કેરિયર બનાવી અને મહિનાની અંદર લાખોની અંદર કમાણી કરી શકો છો. આના પછી જે ચોથા નંબર, ત્રીજા નંબરનો ઓપ્શન છે એ છે એર હોસ્ટેસ અને કેબિન ક્રૂ. એરોપ્લેન ઉડાડવું ભલે ટેકનિકલ કામ હોય, પણ તેને મેન્ટેન કરવું અને તેમાં મુસાફરી કરી રહેલ પ્રવાસીઓની કાળજી રાખવાનું કામ એર હોસ્ટેસ અને કેબિન ક્રૂ કરે છે. સારી કોમ્યુનિકેશન સ્કિલ, પ્રભાવશાળી વ્યક્તિત્વ, ધૈર્ય અને કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવવાની વિવેક બુદ્ધિ જેનામાં હોય તે વ્યક્તિ માટે આ કારકિર્દીનો એક સારો વિકલ્પ છે. આપણે ત્યાં ઘણી કોલેજો અને ખાનગી ઇન્સ્ટિટ્યૂટ એર હોસ્ટેસ અને કેબિન ક્રૂ બનવા માટેના કોર્સનો વિકલ્પ આપે છે. આ પ્રકારના એરપોર્ટ સંબંધિત કોર્સ જોકે સામાન્ય કરતાં મોંઘા હોય છે, પણ તેમાં આગળ જતાં ઉચ્ચ વળતર મળે છે. એટલે કે જે આ કોર્સ છે એ પ્રમાણમાં તમારે થોડા મોંઘા પડી શકે છે તમને એની અંદર, કે ફી થોડી વધારે હોય છે, પરંતુ એની અંદર તમે સૌથી વધારે કમાણી કરી શકો છો ઉપરના બધા ઓપ્શન કરતાં. એના પછી જે એક ઓપ્શન છે એ તમારા જોડે વધે છે એ છે મીડિયા અને માસ કોમ્યુનિકેશન. જર્નાલિઝમ અને માસ કોમ્યુનિકેશનના કોર્સો પાછળ કેટલાક વર્ષોમાં ખૂબ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે કે છેલ્લા કેટલાક વર્ષોમાં જે આ કોર્સ છે એની અંદર લોકો સારું એવું કમાય છે અને એને ખૂબ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ઘણા લોકો આ ફિલ્ડમાં જવાનું પસંદ કરે છે. મુંબઈ યુનિવર્સિટીની એકેડેમિક કાઉન્સિલ અનુસાર જે લોકોએ 12મા ધોરણમાં 80%થી વધારે માર્ક્સ મેળવ્યા હોય તેવા વિદ્યાર્થી પણ મીડિયા સ્ટડીઝમાં એડમિશન લેવા માગે છે. જોકે આ ક્ષેત્રમાં રસ, પત્રકારત્વ પ્રત્યે નિષ્ઠા અને રસપ્રદ લખાણ આવડતું હોય તો તેવા વિદ્યાર્થીઓ 12મામાં 50% કરતાં ઓછા માર્ક્સ મેળવ્યા હોય તો પણ આ કોર્સ માટે યોગ્ય છે. એટલે કે તમારે ધોરણ 12ની અંદર 50% કરતાં ઓછા માર્ક્સ આવ્યા હોય તો પણ તમે પત્રકાર બની શકો છો અને જર્નાલિઝમ ક્ષેત્રે ખૂબ સારી ડિગ્રી લઈ અને ખૂબ જ સારી કમાણી કરી શકો છો. માસ કોમ્યુનિકેશન કરેલ વ્યક્તિ પત્રકારત્વ, ફિલ્મો, ટીવી, મેગઝીન, જાહેરાત અને પબ્લિક રિલેશન જેવા ક્ષેત્રોમાં પોતાની કારકિર્દી જમાવી શકે છે. ફોટોગ્રાફી આવડતી હોય તેવા વ્યક્તિ માટે પણ મીડિયા તેમજ ફિલ્મોમાં ખૂબ સારા વિકલ્પ ઉપલબ્ધ છે. ફિલ્મોમાં, મેગેઝિનોમાં અને દૈનિક અખબારને વ્યવસ્થિત ફોટોગ્રાફરની હંમેશા જરૂર પડતી હોય છે. ભારતની મોટાભાગની યુનિવર્સિટીમાં ફોટોગ્રાફી અને સિનેમેટોગ્રાફીના ડિપ્લોમા કોર્સનો વિકલ્પ છે. તેમાં કોઈ પણ વ્યક્તિ એડમિશન લઈ શકે છે. એટલે કે તમારે ઓછા માર્ક્સ આવ્યા હોય તો તમે ફોટોગ્રાફી અને જર્નાલિઝમ ક્ષેત્રે તમારું કારકિર્દી છે એ બનાવી શકો છો. અને એના પછીનો જે ઓપ્શન છે એ છે પરફોર્મિંગ આર્ટ્સ. ડાન્સ, નાટક, સંગીત અને એક્ટિંગ એવા વિષયો છે જેમાં ખૂબ જ ઓછા લોકો સફળ થઈ શકે છે, કારણ કે તેઓ પ્રોફેશનલ રીતે આ પરફોર્મિંગ આર્ટ્સનું ભણતર મેળવવાનું ચૂકી જાય છે. જો તમને કોઈપણ પ્રકારના પરફોર્મિંગ આર્ટ્સમાં રસ હોય અને તેમાં આગળ વધવા માંગતા હોય તો ધોરણ 12 પછી પરફોર્મિંગ આર્ટ્સમાં કોલેજમાં એડમિશન લઈ તમારી આવડતને કારકિર્દીના રૂપમાં પ્રમાણ કરી શકો છો. એટલે કે તમને સારું ડાન્સ કરતા આવડતું હોય, સારા નાટક આવડતા હોય, તમને તમારું સંગીત સારું હોય અને તમારી એક્ટિંગ સારી હોય તો તમે આની અંદર પ્રોફેશનલ કોર્સ કરી અને તમારી જે છે સ્કિલ એને વધારે નિખારી શકો છો અને તમે આની અંદર પ્રોફેશનલ કારકિર્દી છે એ બનાવી શકો છો. પરફોર્મિંગ આર્ટ્સ કોલેજમાં એડમિશન માટે કેટલા માર્ક્સ આવે છે તેના કરતાં તમારા રસના વિષયમાં તમે કેટલા નિપુણ છો એ વાત પર વધુ ધ્યાન આપવામાં આવે છે. આપણા દેશમાં ઘણી મોટી યુનિવર્સિટીમાં પરફોર્મિંગ આર્ટ વિભાગ હોય છે, તેમાંથી અભ્યાસ કરી ઘણા વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે નામના મેળવે છે. એટલે કે આની અંદર તમારે કેટલા માર્ક્સ આવે છે એ ઇમ્પોર્ટન્ટ નથી, પણ તમને કઈ બાબતોમાં રસ છે અને તમે જેમાં રસ છે એની અંદર તમારી કેટલી સ્કિલ છે એ બાબત પર વધારે ફોકસ કરવામાં આવે છે. તો તમે આની અંદર ખૂબ જ સારું કાર્ય છે એ બનાવી શકો છો. આના પછીનો જે ઓપ્શન છે એ છે બેચલર ઓફ આર્ટ્સ. આપણે ત્યાં એવી માનસિકતા જોવા મળે છે કે ભણવામાં ઓછો રસ હોય અથવા તો વધારે માર્ક્સ ન આવતા હોય તે વ્યક્તિ આર્ટ્સમાં જાય છે, પરંતુ હકીકત તેના કરતાં સાવ વિપરીત છે. સાયન્સ પછી જે વિષયોમાં સૌથી વધુ શીખવા મળતું હોય એ છે આર્ટ્સ. બેચલર ઓફ આર્ટ્સનો કોર્સ, જેમાં ઓછા માર્ક્સ મેળવેલ વિદ્યાર્થીઓ પણ એડમિશન આપવામાં આવે છે. તે કર્યા બાદ કારકિર્દીના અઢળક વિકલ્પ ઉપલબ્ધ છે. બેચલર ઓફ આર્ટ્સની અંદર ભાષાઓ જેમ કે અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, મરાઠી વગેરે સ્થાનિક ભાષા ઉપરાંત રશિયન, ફ્રેન્ચ, જર્મન, લેટિન વગેરે પણ સામેલ હોય છે. સાયકોલોજી, જીઓગ્રાફી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, આર્કિયોલોજી, ફિલોસોફી, પોલિટિકલ સાયન્સ વગેરે વિષય ભણાવવામાં આવે છે, જેના માટે કારકિર્દીના અઢળક રસ્તા ખુલે છે. તો આમ જે આ 6 કેરિયર ઓપ્શન છે તમે પસંદ કરી શકો છો ધોરણ 12ની અંદર જો તમારે ઓછા માર્ક્સ આવેલા હોય તો. તમને સૌને બેસ્ટ ઓફ લક. તમે ખૂબ જ સારું કેરિયર બનાવો એવી હાર્દિક શુભેચ્છા સાથે thank you, thank you so much for watching this video.